નમસ્કાર. આકાશવાણી સમાચાર હર્ષ લીવા વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ અમદાવાદમાં કહ્યું કે ગરબાનું મૂળ સ્વરૂપ જળવાઈ રહે તે માટે પ્રધાનમંત્રીએ વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ શરૂ કરાવ્યો. કેન્દ્રીય મંત્રીમંડળે મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી અને બંગાળ ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવા મંજૂરી આપી. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હી ખાતે કૌટિલ્ય આર્થિક સંમેલનને સંબોધિત કરશે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને આઈસીસી મહિલા ટી20 વિશ્વકપમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ રમાશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે શેરી ગરબા પ્રથાનું મહત્વ ઓછું થવા લાગ્યું ત્યારે પ્રધાનમંત્રી narendra modiએ ગરબાનું મૂળ સ્વરૂપ જળવાઈ રહે તે માટે વાયબ્રન્ટ gujarat નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. આજે યુનેસ્કોએ પણ ગુજરાતના ગરબાને વૈશ્વિક સાંસ્કૃતિક ધરોહર તરીકે ઓળખ આપી છે. અમદાવાદના જીએમડીસી મેદાન ખાતે વાયબ્રન્ટ gujarat નવરાત્રી મહોત્સવ 2024નો શુભારંભ કરાવતા કેન્દ્રીય ગૃહમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગત વર્ષે યુનેસ્કો દ્વારા ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર તરીકે જાહેર કર્યા બાદ આ પ્રથમ નવરાત્રી છે. gujarat પ્રધાનમંત્રીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં વિકાસ ભી વિરાસત ભી સૂત્રને સાર્થક કરી રહ્યું છે. દરમિયાન મુખ્યમંત્રીએ નવરાત્રી દરમિયાન માતાજીના ચાચર ચોકમાં ગંદકી ન ફેલાય અને તેની પવિત્રતા જળવાઈ રહે તેવી અપીલ કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ આજે ગાંધીનગર મહાનગરપાલિકાની અનેક યોજનાઓના શુભારંભ સમારોહમાં ઉપસ્થિત રહેશે. શ્રી શાહ ગાંધીનગરના માણસા ખાતે 421 પથારી ધરાવતા હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરશે. ઉપરાંત તેઓ એડીસી બેંકની 100મી વર્ષગાંઠ નિમિત્તે મહાત્મા મંદિર ખાતે યોજાનારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેઓ એક ટ્રસ્ટ દ્વારા સંચાલિત હોસ્પિટલનું પણ ઉદઘાટન કરશે અને જનસભા પણ સંબોધશે. પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં મંત્રીમંડળે મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી અને બંગાળી ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવા મંજૂરી આપી છે. શાસ્ત્રીય ભાષાઓ ભારતના પ્રાચીન સાંસ્કૃતિક વારસાના રક્ષક તરીકે સેવા આપે છે અને દરેક સમુદાયના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને વાચા આપે છે. પ્રધાનમંત્રી narendra modiએ કેન્દ્રીય મંત્રીમંડળના આ નિર્ણયને આવકાર્યો હતો. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા મંત્રીમંડળના નિર્ણયને વધાવ્યો હતો. જ્યારે મંત્રીમંડળે મરાઠીને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવા મંજૂરી આપી તે બદલ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ આનંદ વ્યક્ત કર્યો છે.
पांच लैंग्वेजेस को क्लासिकल लैंग्वेजेस के लिए अप्रूव किया गया है। Five languages, Marathi, Pali, Prakrit, Assamese और बंगाली, इन पांच लैंग्वेजेस को क्लासिकल लैंग्वेजेस का दर्जा दिया गया है। And there is a very important linguistic experts committee, very well read people, बहुत जो डीपली नॉलेज रखते हैं लैंग्वेजेस के बारे में, लिंग्विस्टिक्स के बारे में, स्क्रिप्ट के बारे में, हमारा जो एंशियंट टेक्स्ट है उसके बारे में।
10 साल।
કેન્દ્રીય મંત્રીમંડળે ભારતને આંતરરાષ્ટ્રીય ઉર્જા ક્ષમતા કેન્દ્રમાં સામેલ થવા માટેના ઉદ્દેશ્યપત્ર પર હસ્તાક્ષર કરવાની મંજૂરી આપી દીધી છે. આ એક વૈશ્વિક મંચ છે જે વિશ્વભરમાં સહયોગ અને ઉર્જા ક્ષમતાને પ્રોત્સાહન આપવા સમર્પિત છે. આમાં ભારતની ભાગીદારીથી ઓછા કાર્બન વ્યવસ્થામાં પરિવર્તન લાવવા અને ઉર્જા સંરક્ષણમાં મદદ મળશે. આ પગલું ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જનને ઘટાડવાના પ્રયાસને અનુરૂપ છે તેમજ સતત વિકાસ પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાને મજબૂત કરે છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે માધ્યમો સાથે સંવાદ કરતા કહ્યું કે આ નિર્ણયથી ભારતને વ્યૂહાત્મક ઉર્જા અભિગમો અને નવા સમાધાન પૂરા પાડતા 16 દેશના સમૂહ સુધી પહોંચ હાંસલ કરવામાં મદદ મળશે. કેન્દ્રીય મંત્રીમંડળે કૃષિ સ્વનિર્ભરતા માટે ખાદ્ય સુરક્ષા હાંસલ કરવા માટે ટકાઉ કૃષિને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષોન્નતિ યોજનાને મંજૂરી આપી છે. નવી દિલ્હીમાં માધ્યમોને સંબોધતા કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા નિર્ણયો ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગના લોકોને ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવામાં મહત્વનો ભાગ ભજવશે. સરકારે 10,103 કરોડ રૂપિયાના ખર્ચ સાથે 2024-25થી 2030-31 માટે ખાદ્યતેલ માટેના રાષ્ટ્રીય અભિયાનને પણ મંજૂરી આપી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હી ખાતે કૌટિલ્ય આર્થિક સંમેલનને સંબોધિત કરશે. સંમેલનની આ ત્રીજી આવૃત્તિ આ રવિવાર સુધી ચાલશે. આ વર્ષનું સંમેલન હરિયાળા પરિવર્તનના ધિરાણ, ભૌગોલિક આર્થિક વિભાજન અને વિકાસ માટે અનુમાન તેમજ સ્થિતિસ્થાપકતા યથાવત રાખવા નીતિ કાર્યવાહીના સિદ્ધાંતો જેવા વિષય પર કેન્દ્રિત રહેશે. ભારતીય અને આંતરરાષ્ટ્રીય વિદ્વાન અને નીતિ નિર્માતા ભારતીય અર્થવ્યવસ્થા અને કેન્દ્રીય દક્ષિણની અર્થવ્યવસ્થાઓ, માફ કરશો, વૈશ્વિક દક્ષિણની અર્થવ્યવસ્થાઓ સામે આવતા કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે. હવામાન વિભાગે આજે ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં આજે ભારે વરસાદની શક્યતા છે.
ત્યારબાદ આગામી 2 દિવસમાં ભારે વરસાદ વરસી શકે છે. કેરળ, તમિલનાડુ, દક્ષિણ આંતરિક કર્ણાટક, રાયલસીમા અને ગંગા તટીય પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની પણ સંભાવના છે. આઈસીસી મહિલા ટી20 વિશ્વકપમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ રમાશે. હરમનપ્રીત કૌરના સુકાની હેઠળની ભારતીય ટીમ આજે દુબઈમાં ન્યૂઝીલેન્ડ સામે પોતાના વિશ્વકપના અભિયાનનો પ્રારંભ કરશે. દરમિયાન બપોરે રમાનારી મેચમાં વેસ્ટ ઇન્ડિઝ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચ રમાશે. Akashvani FM rainbow channel પર સાંજે 7 વાગે મેચથી off tube live commentary Hindi અને અંગ્રેજી બંને ભાષામાં પ્રસારિત કરશે. ગઈકાલે શારજાહમાં રમાયેલી સ્પર્ધાની બીજી મેચમાં પાકિસ્તાને શ્રીલંકાને 31 રનથી હરાવ્યું હતું. પાકિસ્તાન માટે સાદિયા ઇકબાલે 3 વિકેટ લીધી, જ્યારે ફાતિમા સના, ઓમૈમા સોહેલ અને નશરા સંધુએ 2-2 વિકેટ લીધી હતી. આ પહેલા પાકિસ્તાને ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો અને 20 ઓવરમાં બધી જ વિકેટ ગુમાવી 116 રન બનાવ્યા હતા. ભારત, નેપાળ અને બાંગ્લાદેશે ભારતના પાવર ગ્રીડના માધ્યમથી નેપાળથી બાંગ્લાદેશને 40 મેગાવોટ વીજળી નિકાસ કરવા માટે ત્રિપક્ષીય સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી હર્ષલ પંડ્યા.
આજના તમામ અખબારોએ શેરબજારમાં સર્જાયેલા મોટા કડાકાને મુખ્ય સમાચાર બનાવ્યા છે. ગુજરાત સમાચારે શેરબજારમાં ભૂવો, રૂપિયા 10 લાખ કરોડ ગરકાવના મથાળા હેઠળ આ સમાચાર પ્રસિદ્ધ કર્યા છે. જ્યારે સંદેશે માર્કેટમાં બ્લડબાથ, તંગદિલીથી સેન્ટિમેન્ટ ખરડાયુંના હેડિંગ સાથે મુખ્ય સમાચાર બનાવ્યા છે. નવ ગુજરાત સમય અને દિવ્ય ભાસ્કરે પણ આ જ સમાચારને પ્રથમ પાના ઉપર પ્રકાશિત કર્યા છે. જ્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ લગ્ન સંસ્થાઓની જાળવણી માટે લગ્ન સંબંધી દુષ્કર્મની ફરિયાદોને ભારતીય દંડ સંહિતાથી દૂર રાખવા ભારત સરકારે સુપ્રીમ કોર્ટમાં રજૂઆત કરી હોવાના સમાચારને "Government says keep marital rape out of IPC to protect institute of મેરેજના heading સાથે સમાચાર પ્રકાશિત કર્યા છે. જ્યારે ઇન્ડિયન એક્સપ્રેસે પોતાની વિશેષ સ્ટોરી સ્વરૂપે દક્ષિણ દિલ્હીના એક ફાર્મ હાઉસમાંથી ઈડીની ઓફિસ કાર્યરત હોવાનો સમાચાર મુખ્ય બનાવ્યા છે. જ્યારે ઇન્ડિયન એક્સપ્રેસે શેરબજારના કડાકાને પણ બીજા મુખ્ય સમાચાર તરીકે પ્રાધાન્ય આપ્યું છે. આ ઉપરાંત ગુજરાતી છાપાઓમાં દાહોદમાં બાળકી પરના દુષ્કર્મ કેસમાં 12 જ દિવસમાં ચાર્જશીટ દાખલ કરવામાં ગૃહ રાજ્યમંત્રીના હર્ષ સંઘવીના નિવેદનને પણ સમાચાર સ્વરૂપે રજૂ કર્યા છે. છેલ્લા પેજ પર નવરાત્રિ મહોત્સવનો આરંભ પણ સમાચારમાં ચમકી રહ્યા છે અને તસવીરો સાથે તમામ અખબારોએ આ સમાચાર પ્રકાશિત કર્યા છે.
હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે અમદાવાદમાં કહ્યું કે ગરબાનું મૂળ સ્વરૂપ જળવાઈ રહે તે માટે પ્રધાનમંત્રીએ વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ શરૂ કરાવ્યો. કેન્દ્રીય મંત્રીમંડળે મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી અને બંગાળી ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવા મંજૂરી આપી. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હી ખાતે કૌટિલ્ય આર્થિક સંમેલનને સંબોધિત કરશે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના કેટલાક ભાગમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી અને આઈસીસી મહિલા ટી20 વિશ્વકપમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.